નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ એક દુઃખદ ખબર સામે આવી રહી છે. ભારતના લોકોમાં સૌથી લોકપ્રિય ખોરાક કયો છે તે આપણે કહીશું દાળ ભાત. અને આપણા દરેક નાના ઘરે બપોરના ભોજનમાં દાળ ભાત તો અવશ્ય હોય જ છે. કદાચ તે રીત પ્રાંતમાં અલગ અલગ રીતે બનાવવામાં આવતો હોય છે. જો કે વધુ વાત કરવામાં આવે તો દરેક ઘરમાં કોઈ પણ રેસીપી હોય પણ બનાવવાની રીત અલગ અલગ હોય છે. ઘણા લોકો એવા છે કે જેમના કામમાં વ્યસ્ત હોવાને કારણે બપોરે કે સવારે નહીં પણ રાત્રિના ભોજનમાં દાળ ભાત અને રોટલી ખાવાનું પસંદ કરે છે. ત્યારે મિત્રો, બીજી તરફ વાત કરીએ તો આવા લોકો જે ડાયટ અથવા ત્યારે વર્કઆઉટ કરે છે તેઓ રાત્રિ ભોજનમાં માત્ર કઠોળ લેવાનું પસંદ કરે છે. મસૂરની દાળ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે અને ઘણા લોકો રાત્રે દાળ ભાત ખાતા હોય છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે કેટલાક સ્વાસ્થ્ય નિષ્ણાતો માને છે કે રાત્રિ ભોજનમાં તુવેરની દાળ પેટ માટે સારી નથી. આયુર્વેદ અનુસાર જો રાત્રે મસૂરની દાળ ખાવામાં આવે તો શરીરના દોષ વધી શકે છે અને જો કે આ નિયમ દરેક મનુષ્યનું ત્યારે લાગુ પડતો નથી. જો કે દરેક પલ્સ અલગ અલગ ગુણવત્તા ધરાવે છે. જો કે તમે આ બધા વિશે જાણતા નથી તો સાંજે મગની દાળ ખાવી ખૂબ વધુ સારું છે. સાલ વગરની ત્યારે મગની દાળ ખાવાથી પચી જાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.